Twining કાર્યક્રમ અંતર્ગત આજરોજ અમે નગર શિક્ષણ સમિતિ સુરત સંચાલિત વીર મેઘમાયા પ્રાથમિક શાળા, શાળા નંબર 352ની મુલાકાતે ગયા હતા. સૌપ્રથમ શિક્ષિકા બહેનો દ્વારા દરેક વિદ્યાર્થીઓને કુમકુમથી ચાંદલો કરીને, વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપીને સ્વાગત કરવામાં આવ્યું, અમને આવકાર્યા હતા. ત્યાર પછી અમે શાળાના પ્રાર્થના કાર્યક્રમમાં જોડાયા હતા, જે ખરેખર ખૂબ સરસ અનુભવ રહ્યો.
લક્ષ્મણ શ્રી ઓ જગવાન, તારા ચરણે પડ્યો.
શાળાના વિજ્ઞાન શિક્ષક શ્રી પ્રજ્ઞેશભાઈએ અરીસાના વિવિધ પ્રકાર અને પ્રતિબિંબ વિશે પ્રેક્ટિકલ રીતે વિદ્યાર્થીઓને ખૂબ સરસ માહિતી આપી હતી.
જેટલો ઊંચો એટલું જ દેખાય. અરીસાથી તમે 10 મીટર દૂર ઊભા રહ્યો તો પેલો માણસ પણ અંદર 10 મીટર દૂર દેખાય. તમે ના મીટર પર આવ્યો પણ દિશા. હવે અંતર્ગોળ અરીસો છે અહીંયા. બધાને દેખાય છે? દેખાય છે ને? હવે બીજો નંબર કે ઊંધી દેખાય છે. એટલું યાદ રાખવાનું, જ્યારે વાસ્તવિક શબ્દ આવે એટલે ઉલટું જ આવે. વાસ્તવિક એટલે બંધ કરીને આ જોડી, એની બેની જોડી છે, સેટ જ છે. આભાસી એટલે ચચ્ચું, વાસ્તવિક એટલે ઉલટું. બરાબર? હવે જુઓ.
શાળાના શિક્ષક મુકુંદભાઈ પટેલે શાળામાં આવેલ ટેરેસ ગાર્ડન અને ઔષધીય વનસ્પતિઓનો પરિચય આપ્યો. દરેક વનસ્પતિ કોઈને કોઈ બીમારીમાં ઔષધિ તરીકે કામ કરે છે, ત્યારે મુકુંદભાઈએ આ ઔષધિઓના આપણા રોજિંદા જીવનમાં ઉપયોગો વિશે સરળ શબ્દોમાં માહિતી આપી હતી, જે વિદ્યાર્થીઓને ખૂબ જ ગમી હતી.
ત્યાર પછી શાળાના શિક્ષક પરેશભાઈ પટેલ અને કમલેશભાઈ પટેલ દ્વારા વિદ્યાર્થીઓને એક સરસ મજાની દેશી રમત રમાડી, જેનું નામ હતું મરઘી અને તેના બચ્ચા. આજે જ્યારે બાળકો મોબાઈલની ગેમ તરફ વળી રહ્યા છે અને મેદાની રમત ભૂલી રહ્યા છે, ત્યારે આ દેશી રમત રમવાની વિદ્યાર્થીઓને ખૂબ મજા આવી. આ શાળાની એક મોટી ખાસિયત પણ કહી શકાય કે શાળા પાસે ખૂબ મોટું મેદાન છે કે જેમાં બાળકો ઉત્સાહથી પોતાની મનગમતી રમત રમી શકે છે. રમત રમ્યા પછી વિદ્યાર્થીઓ થોડા થાકી ગયા હતા અને ભૂખ પણ લાગી હતી, તો શાળાના આચાર્ય શ્રી સંગીતાબેન પટેલ દ્વારા 232ના વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો માટે નાસ્તાનું આયોજન પણ કર્યું હતું અને આચાર્ય બેને ખુદ બાળકો સાથે બેસી અને નાસ્તો કર્યો હતો. શાળાની મુલાકાત ખૂબ સરસ રહી, ઘણું બધું નવું જાણવા મળ્યું. અમારી આ એક મુલાકાત કાયમી સંભારણું બની રહે એ માટે છેલ્લે અમે સૌએ ગ્રુપ ફોટો લીધો. પરિવારના મોભી જેમ મહેમાનોને વડાવવા માટે આવે એમ શાળાના આચાર્ય શ્રી સંગીતાબેન ભાવથી અમને વડાવવા માટે ગેટ સુધી આવ્યા હતા અને અમે સૌએ વિદાય લીધી.